કઈ તમારા પાસે તમારે કેવી રીતે ઊભા રહેવાનું એ તમને સમજાવું છું ખાલી. આપણા વડાપ્રધાન શ્રીએ એક વિઝનરી લીડર છે કે આવતું ભવિષ્યનું પણ એમને અત્યારથી દેખાય કે ભવિષ્યમાં શું શું તકલીફ પડવાની છે અને એ તકલીફમાંથી દૂર થવા માટે અત્યારથી આયોજન કરતા હોય અને એ બધા આયોજનમાં આપણે એક પણ રૂપિયાના ખર્ચા વગર જોડાઈ શકીએ એમ છે. તો તમે બધા જોડાશો ને? તો તમને બધાને યોજના હું કહી દઉં, બધી તમારા મગજમાં છે, તમને ખબર પણ છે. એટલે તમે જે મકાન બનાવો છો એ સોસાયટી જેવું બની જાય એટલે એની અંદર મેક્સિમમ દરેક જણા એક ઝાડ ઉગાડી દે એટલે એ ગ્રીનરી થઈ જાય. ને એના માટેનું અભિયાન માન્ય નરેન્દ્રભાઈ જે ચલાવી રહ્યા છે, એક પેડ મા કે નામ, એટલે આપણી પોતાની માતાના નામે એક ઝાડ લગાડીએ અને મોટું થાય ત્યાં સુધી એનું જતન કરવાનું તમારે બધાએ.